તમને હું એક ચાર્ટ દ્વારા સૂર્યવંશની કથા સમજાવું. ભગવાન રામનું પ્રાગટ્ય સૂર્યવંશમાં થયેલું અને ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય એ ચંદ્રવંશમાં થયેલું. આપણે અત્યારે જે આ સાતમું મન્વંતર ચાલે છે ને, એમાં બે વંશ મુખ્ય છે, સૂર્યવંશ અને ચંદ્રવંશ. સૂર્યવંશમાં રામચંદ્ર ભગવાનનું પ્રાગટ્ય થયું અને ચંદ્રવંશમાં કૃષ્ણ ભગવાનનું. તો સૂર્યવંશ તમે જુઓ, સૌ પ્રથમ ભગવાન આદિનારાયણ હતા. એના નાભી કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા અને બ્રહ્માજીને ત્યાં મરીચી નામના પુત્ર થયા અને મરીચીને ત્યાં કશ્યપ નામના પુત્ર થયા. એની પત્નીનું નામ હતું અદિતિ. આ ચાર્ટ દ્વારા તમને બતાવું એટલે તરત સમજાય. હવે કશ્યપને ત્યાં એક પુત્રનો જન્મ થયો જેનું નામ હતું વિવસ્વાન, જેનું બીજું નામ હતું સૂર્ય. આ સૂર્ય જે છે વિવસ્વાન, એ કશ્યપ અને અદિતિના દીકરા છે. ભાગવતનો નવમ સ્કંદ બોલે. એ વિવસ્વાન સૂર્ય, એમને એક પત્ની હતી જેનું નામ હતું સંજ્ઞા. અને સંજ્ઞાને ત્યાં જે સંતાનો થયા એમાં પહેલા દીકરાનું નામ હતું યમ. એટલે યમ રાજા જે આપણે કહીએ એ સૂર્યનારાયણના દીકરા છે. અને એ સૂર્યનારાયણને સંજ્ઞા થકી એક દીકરી જન્મી જેનું નામ હતું યમુના, જે આપણે યમુના મૈયા કહીએ, યમુના નદી કહીએ, એ યમુના એ સૂર્યનારાયણની પુત્રી છે. એટલે યમ રાજા અને યમુના એ બે સગા ભાઈ બહેન છે. એટલે ભાઈ બીજે યમુના નદીએ બધા લોકો નાહવા માટે જાય, મથુરા ગોકુળ નાહવા માટે જાય. અને એક દીકરો જે જન્મો જેનું નામ હતું શ્રાદ્ધદેવ મનુ. એ આ સાતમા મનુનું નામ, જે સૂર્યના પુત્ર હતા. હવે સૂર્યનારાયણને એક બીજી પત્ની હતી જેનું નામ હતું છાયા. અને છાયાને ત્યાં જે દીકરાઓ થયા એમાં એક દીકરાનું નામ હતું સાવરણી, એ આઠમા મનુ થશે. અને એક દીકરો જે હતો જેનું નામ હતું શનિ, જે શનિદેવ આપણે કહીએ એ સૂર્યનારાયણના દીકરા છે શનિદેવ. એટલે ઘણીવાર લોકો એમ કહેતા હોય છે કે મને શનિ નડે, શનિ નડે. મારે તમને એટલું કહેવું છે કે શનિદેવ છે એ સૂર્યનારાયણના દીકરા છે અને એ દેવ છે. હારો માણસ કોઈને ન નડે તો દેવ કોઈ દી કોઈને નડે? દેવ કોઈ દી કોઈને ના નડે. એટલે તમે જે આ ખોટી વીંટીઓ બીટીઓ બધું પહેરો ને એ બધું મારું કેવું તેવું છે કે આજ બધું ધૂંઝાળા કાઢી નાખજો. યા મંગળ નડે ને બુધ નડે ને ગુરુ નડે ને શુક્ર નડે ને. એક જણો મારી પાસે મને કે મને મારો ગુરુ નડે છે કે.
હા, એટલે આ બધું નકામું છે આખું. એટલે આ બધું નડવાનું છે ને એ બધું બંધ કરી દેવું. શનિદેવ છે એ દેવ છે, એ કોઈને નડતા નથી. ખોટી માનસિકતાઓ છે. હા, મને મંગળ નડે, બુધ નડે, શનિ નડે, આ નડે, ગ્રહ નડે, પિતૃઓ નડે, આ નડે. મારું તો એવું માનવું છે કે સૌથી વધારે માણસને પોતાના પાપ નડે છે અને પોતાના સ્વભાવ નડે છે. ગ્રહો નથી નડતા એટલા બધા. સ્વભાવ, જે માણસ ક્રોધી હોય ને એને કોઈ દી શાંતિ ન હોય. એ પછી એમ કે મને મંગળ નડે. ક્રોધી માણાને પરિવારમાં સંબંધ બગડ્યા કરે, ક્રોધી માણાને તમે જુઓ તો ધંધાય બગડ્યા કરે, વ્યવહાર બગડ્યા કરે. પછી એમ કે મને શનિ નડે, મંગળ નડે, એ વાત ખોટી. હા, જે માણસ કામી હોય એ માણસને કોઈ દી શાંતિ ન હોય. ને હવે તમે બધા સાક્ષી છો ને ભાઈ, આખી દુનિયા અટાણે. એને તમને હું કહું કયો ગ્રહ નડ્યો? કામ. હવે એમ કે મને મંગળની પનોતી છે, ના, તને કામની પનોતી. તું સત્સંગમાં જઈને એને વશ કર. કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ. અર્જુન કૃષ્ણને પૂછે કે ન વૃત્તિ જવા દેવી હોય તો આ બધી ઇન્દ્રિયોની વૃત્તિઓને બળાત્કારે કોણ ઢસડી જાય છે? ત્યારે કૃષ્ણએ કીધું કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ. અર્જુન, રજોગુણમાંથી ઉત્પન્ન થયેલ કામ અને ક્રોધ એ માણસને ખોટે માર્ગે ઢસડી જાય છે. આપને કામ નડે, ક્રોધ નડે, સ્વભાવ નડે, ઈર્ષ્યા નડે, રાગ દ્વેષ નડે, માન અભિમાન નડે. આપણે દોષ જવા દઈએ પિતૃઓ ઉપર, પિતૃઓ નડે છે, ગ્રહ નડે છે, મંગળ નડે. હું તો ઘણીવાર કહું છું, મેં કીધું મંગળ બિચારો કોઈ દી અહીંયા આ પૃથ્વી ઉપર આવ્યો નથી, આપણે એને હું કરવા દોષ દઈએ છીએ? એ મંગળ અહીંયા નિરાત્ય રહે છે, ઈ અહીંયા બિચારો નડવા આવે. અને હવે આ મંગળ ઉપર યાન મળ્યા છે મોકલવા. મારું તો એવું માનવું છે કે ભવિષ્યમાં જો અહીંયા ઓક્સિજન મળી જાય ને તો ભારતના લોકો ત્યાં રહેવા જવાના છે. એ 135નો માવો હનુમાન ગલેથી બાંધીને જાય ને મંગળ ઉપર પિચકારીઓ મારશે, તેથી આપણે મંગળને નડશું. આ બહુ પાકું છે. તેથી આપણે મંગળને નડવાનું. તમે જોજો, મંગળે વિચાર તો થઈ જાય છે કે આ લિક્વિડ કયા પ્રકારનું છે, આ પ્રવાહી કયા પ્રકારનું આવ્યું. એટલે આ બધી ખોટી ભ્રમણાઓ. મારું તો તમને બધાને એટલું કહેવું છે કે જે કંઈ સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતી તી કુબુદ્ધિ રેશા. બીજા ઉપર દોષો ના ઢોળો. પિતૃઓ નડે, ગ્રહો નડે, મારા ભાઈએ આમ કર્યું, ભાભીએ આમ કર્યું, બાએ આમ કર્યું, મામાએ આમ કર્યું, કાકાએ આમ કર્યું. હું તો તમને એટલું કહું, જો આપણા કરમ હારા હોય ને ભાઈ, તો આપને રામને જેમ સીતા પત્ની મળી એવી ડાય પત્ની ન મળે.
જેમ રામને લક્ષ્મણ જેવો હારો ભાઈ મળ્યો એવો ભાઈ ન મળે. વાંક આપણો છે, આપણે ગામને શું કરવા દોષ દેવા? હું તો અટાણથી પ્રી પ્લાનિંગથી તૈયારી કરી રાખું. મને એમ થાય કે આમાંથી કોઈ મોડું પાત્ર આવશે તેથી હું એટલું જ સમજીશ કે કાંઈક આપણા એવા કરમના ફાના ખુલ્યા એ આપણે ભોગવવાના. વાંક બીજાનો નથી. આપણે હર હંમેશ બીજા ઉપર વાંક કાઢીએ છીએ અને એટલે આપણે દુઃખી થઈએ છીએ. આજ નવા વર્ષે પ્રતિજ્ઞા લઈએ, આપણે આપણી ભૂલ જોતા શીખીએ, ગામની નહીં. એક ગાલિબનો શેર બહુ સારો છે. ઉમ્રભર ગાલિબ યહી ભૂલ કરતા રહા. ગાલિબ, મિર્ઝા ગાલિબનો આ શેર છે. ઉમ્રભર ગાલિબ યહી ભૂલ કરતા રહા, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા. મર્યો ત્યાં સુધી એ જ ભૂલ કરી કે ધૂળ તો મોઢા ઉપર હતી અને હું અરીસો સાફ કરતો રહ્યો. એમ મારા ને તમારા સ્વભાવો આપણને નડે એને આવા સત્સંગ અને સ્વભાવ સુધારવાના દવાખાના એટલે આવી કથાઓ છે. આ કાંઈ ડોક્ટરો પાસે નહીં સુધરે ભાઈ. એપેન્ડિક્સ થઈ હશે તો ઓપરેશન ડોક્ટર કરશે, પણ કામ ક્રોધના ઓપરેશનો કોણ કરશે? ઈર્ષ્યાનું ઓપરેશન કોણ કરશે? રાગ દ્વેષનું ઓપરેશન કોણ કરશે? એ કોઈ સારા સંત મળે, કોઈ સારા સદગુરુ મળે તો એ ઓપરેશન કરી અને જીવાત્માને સુખી કરે.